ગુડ મોર્નિંગ. તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજે હું તમને બંધારણ વિશે થોડી માહિતી આપીશ. આપણો દેશ એ લોકશાહી દેશ છે. આપણા દેશમાં વિવિધ જાતિ, ધર્મ અને ભાષા ધરાવતા લોકો વસે છે. વિશ્વમાં ભૌગોલિક, સામાજિક અને સ્થાનીય રીતે આપણો દેશ કંઈક અલગ રીતે તરી આવે છે. અનેક વિવિધતા હોવા છતાં દરેકને સમાન તક મળી રહે તે માટે આપણા દેશનું બંધારણ ઘડવામાં આવ્યું છે. દરેક સ્વતંત્ર રાષ્ટ્રને તેનું બંધારણ હોય છે. બંધારણ એ દરેક દેશનો મૂળભૂત દસ્તાવેજ હોય છે, જેને અનુસરીને સરકાર દેશનો વહીવટ કરે છે. બંધારણ પ્રમાણે જ દેશનો વહીવટ થવો જોઈએ. આપણા દેશનું બંધારણ એ સૌથી મોટું લેખિત બંધારણ છે. સામાજિક સામાજિક ભૌગોલિક અને સામાજિક ભૌગોલિક રીતે ભિન્નતા તથા પડકારોની વચ્ચે દેશનું સુચારુ સંચાલન માટે તેની રચના કરવામાં આવી છે. તેમાં કુલ સભ્યો ત્રણસો નેવ્યાસી હતા અને બંધારણ ઘડતર ઘડતરની પ્રક્રિયા દરમિયાન વિવિધ વિષયને સાંકળતી ત્રેવીસ સમિતિઓની રચના કરવામાં આવી હતી. તેમ સભ્યોમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ભીમરાવ આંબેડકર, જવાહરલાલ જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ તથા મહિલા પ્રતિનિધિઓમાં સરોજિની નાયડુ, વિજયલક્ષ્મી પંડિત દરેકનો વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. બંધારણ સભાના ખરડા તરીકે ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા અને બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. તેમને તેમને બંધારણ ઘડવામાં તેમનું વિશેષ યોગદાન હોવાને કારણે તેઓને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ ભારતની પ્રથમ બંધારણની પ્રથમ બેઠક મળી હતી અને ભારત દેશની આઝાદી બાદ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ આપણું બંધારણ એ બંધારણ સભાએ સ્વીકાર્યું હતું. હવે આગળની માહિતી તમને મારી સાથી મિત્ર આપશે.
ગુડ મોર્નિંગ વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જણાવીશ. દલિતો અને પીડિતો માટે જીવન સમર્પિત કરનાર ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ મધ્યપ્રદેશ રાજ્યના મહુ ગામમાં ચૌદમી એપ્રિલ અઢારસો એકાણુંમાં થયો હતો. ભીમરાવ ભણવામાં અતિ તેજસ્વી હતા. વિદેશમાં અનેક તકલીફો વેઠીને તે એમ એ પીએચડી થયા. અસ્પૃશ્ય જેવા સામાજિક અન્યાય દૂર કરવા એમણે મૂકનાયક નામનું યાજ્ઞિક શરૂ કર્યું. આઝાદીની લડતમાં પણ એમણે મહત્વની ભૂમિકા ભજવી હતી. સ્વતંત્ર ભારતમાં તેઓ કાયદા પ્રધાન બન્યા. બંધારણના સમિતિના અધ્યક્ષ બન્યા. દેશના બંધારણમાં મહત્વની ભૂમિકા અદા કરનાર તેઓ બંધારણના ઘડવૈયા કહેવાયા. હવે આગળની માહિતી મારી મિત્ર યામિની આપશે.
ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને આજે હું તમને ભારતના બંધારણના પુસ્તક વિશે માહિતી આપીશ.
બંધારણ ઘડવાની શરૂઆત ઓગણીસો છેતાલીસમાં થઈ હતી અને તે ઓગણીસો ઓગણપચાસમાં પૂર્ણ થઈ. કુલ બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ જેટલો સમય લાગ્યો. આ પુસ્તક બે ભાષામાં લખાયેલ છે, અંગ્રેજી અને હિન્દી. પૂરા વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ ભારત દેશનું છે. તે પ્રેમ બિહારી નારાયણ રાયજાદાએ પોતાના હાથથી લખ્યું હતું. આ પુસ્તકને લાઇબ્રેરી ઓફ પાર્લામેન્ટમાં હિલિયમના બોક્સમાં મૂકવામાં આવ્યું છે, જેથી ઓક્સિડાઇઝેશન થાય છે, જેથી કાગળની ક્વોલિટી ખરાબ ન થાય. આ પુસ્તકમાં અધિકારો અને ફરજો, બંધારણનું બંધારણનું સુધારાની જોગવાઈઓ, અનુચ્છેદો, પરિશિષ્ટો વગેરેનો સમાવેશ થાય છે. Thank.